જો જોખમી સ્ટન્ટ કર્યા કે પછી પ્રસિદ્ધિ મેળવવા હથિયારો સાથે રીલ્સ બનાવી તો પોલીસ નહીં છોડે. ઇન્સ્ટાગ્રામ જાણે ફિલ્મી દુનિયાનો એક ક્રેઝ બની ગયું છે અને ફેમસ થવા માટે લોકો કોઈ પણ હદ પાર કરી દેતા હોય છે અને ભૂલી જાય છે કે કાયદા, કાનૂન અને કોઈ મર્યાદા હોય છે. આવો જ એક કિસ્સો વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં સામે આવ્યો છે, જ્યાં એક યુવકને જોખમી સ્ટંટબાજી કરવી ભારે પડી છે. પારડીની હોટલના પાર્કિંગમાં કારના ખુલ્લા દરવાજે ઊભા રહીને સ્ટન્ટ કર્યા હતા. હથિયારો સાથેની રીલ્સ બનાવી ને પછી વલસાડ જિલ્લા પોલીસે ભાઈનું ભૂત ઉતાર્યું હતું. વલસાડ જિલ્લાના પારડી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રહેતા એક યુવકે સોશિયલ મીડિયામાં ફેમસ થવાના મોહમાં જોખમી સ્ટન્ટ કર્યો હતો. યુવકે હાઈવે પર આવેલી એક હોટલના પાર્કિંગના એરિયામાં કારના ખુલ્લા દરવાજે ઊભા રહીને સ્ટન્ટ કરતા વીડિયો વાયરલ કર્યા હતા. આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આવા જોખમી સ્ટન્ટ અને હથિયારો સાથે અન્ય કોઈ આવા રીલ્સ કે વીડિયો ન બનાવે તે માટે વલસાડ પોલીસે કડક કાર્યવાહી કરી હતી. પોલીસે યુવકની શોધખોળ કર્યા બાદ તેની ધરપકડ કરી છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.